હોસ્પિટલ ખાતે અને પ્રાંત કચેરીએ રજૂઆત કરવા ગયા હતા કે જે આ ધરમપુર સ્ટેટ હોસ્પિટલ ખાતે ફરજ બજાવતા આરટીપીસીઆરના કર્મચારીઓ અને એમ્બ્યુલન્સ પર નોકરી કરતા ડ્રાઈવરોને જે મૌખિક સૂચના આપીને છૂટા કરી દેવામાં આવ્યા છે, એમને પરત લેવા માટેની રજૂઆત કરવામાં આવી. અને અગાઉ જે આ રજૂઆત માન્ય સાંસદ સાહેબે કરી હતી અને એમણે ઋષિકેશ પટેલને પણ પત્ર લખીને જણાવ્યું હતું કે એમને પરત લઈ લેવામાં આવ્યા છે, પરંતુ જે બાબત અમે આજરોજ સુપ્રિન્ટેન્ડન્ટને પૂછતા એમણે પણ ગોળ ગોળ જવાબ આપ્યો અને એક જ વાર એમાંથી સ્પષ્ટ થયું કે એમને આજ દિન સુધી લેવામાં આવ્યા નથી. જે કોરોના જેવી મહામારી હતી એ સમયે એમણે ફરજ બજાવી હતી અને જો એ લોકોને છૂટા જ કરવામાં હતા તો કોરોના પત્યું એટલે તરત છૂટા કરવા કરી દેવા જોઈતા હતા. બે ત્રણ વર્ષ ઉપયોગ કરી અને પછી છૂટા કરી દેવું કેટલું યોગ્ય? અને મને તો એમના દ્વારા એવી પણ માહિતી મળવા મળી કે કોઈક નેતાને મળવા ગયા તો એમણે એમ કીધું હતું કે તમને તો મજૂર તરીકે રાખેલા હતા, મજૂરનું કામ પડ્યું એટલે હવે તમે ઘરે બેસો. એવા જવાબ આપવા કેટલા યોગ્ય? એટલે માન્ય સાંસદ સાહેબને અમારી વિનંતી છે કે તમે જે કીધું હતું કે એમને બધાને પરત લઈ લેવામાં આવ્યા છે એ વાત બિલકુલ પોકળ સાબિત થઈ છે. જો તમે સાચા સાચા અર્થમાં આ લોકોની મદદ કરવા માંગતા હોય તો એમને તાત્કાલિક લઈ લેવામાં આવે, નહીં તો પછી એ સાબિત થશે કે માન્ય વાંસદાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ સાહેબ જે જેઠાલાલ નામનો એમના માટે ઉપયોગ કરે છે એ ક્યાંક અહીંયા સાબિત નહીં થઈ જાય. પોતે સાચા છે એ સાબિત કરવા માટે એમણે એમને તરત લઈ લેવા જોઈએ. કારણ કે અમે સુપ્રિન્ટેન્ડન્ટને મળ્યા તો એમણે એમ જ કીધું છે કે એમના માટે સરકારશ્રી તરફથી લેવાનો કોઈ અમને અત્યાર સુધી આદેશ મળ્યો નથી, જેથી એ લોકો પોતાની રીતે આવવું હોય તો આવે સેવા માટે. મારે એમને પૂછવું છે કે શું તમે પેલી ખુરશી પર બેસીને તમે પોતે સેવા આપી શકશો? તમને પગાર મળે છે એટલે તમે નોકરી કરો છો, બાકી તમને પણ કોઈ કહે ખાલી સેવા કરો તો તમે પણ પાંચ દિવસમાં ખુરશી છોડી દે. પરંતુ આ લોકો છેલ્લા દોઢ મહિનાથી પગાર વિના પોતાની ફરજ પર સવારથી બપોર સુધી આવે છે અને આગામી દિવસોમાં જે એમને ન લેવામાં આવ્યા તો અમે હોસ્પિટલના ગેટ આગળ આ તમામ લોકો સાથે ધરણા પર બેસીશું.